નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે પાક મૂલ્ય વૃદ્ધિ સાધન સહાય યોજના બે હજાર ચોવીસ વિશે ચર્ચા કરવાના છે. મિત્રો, આ યોજનાનો લાભ તમને કઈ રીતે મળશે, તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમે ઓનલાઈન કઈ રીતે ફોર્મ ભરી શકશો, આ ઉપરાંત તમને કુલ કેટલા રકમની સહાય મળશે વગેરે જેવી બાબત આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો મારા વિડીયોમાં. હવે મિત્રો, પાક મૂલ્ય વૃદ્ધિ સાધન સહાય યોજના બે હજાર ચોવીસ હેઠળ ખેતીમાં આધુનિક ઓજાર અથવા તો સાધન પૂરો પાડવાનો સરકારનો એક ઉદ્દેશ્ય છે, જેમાં ખેતીમાં આધુનિક સાધનો આવવાથી તમારો ઉત્પાદન ખર્ચ ઘટે અને ખેડૂતની આવકમાં વધારો થાય તેના માટે ગુજરાત સરકાર દ્વારા ઓજાર ખરીદવા માટેની આ એક સહાય ચલાવવામાં આવેલી છે, જેને આપણે scheme for agriculture seed cleaning મશીનમાં શું શું લાભ મળશે, આ ઉપરાંત કેટલો લાભ મળશે અને યોજનાની સહાય મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની વિગત આપણે આગળમાં જોઈએ છે. મિત્રો, હવે મિત્રો જોઈએ યોજના માટેની પાત્રતા એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા. તો સૌપ્રથમ તમારે કોઈપણ સામાન્ય વર્ગના ખેડૂતો અથવા તો નાના અથવા તો સીમાંત ખેડૂતો, મહિલા ખેડૂત, અનુસૂચિત જાતિ અથવા તો અનુસૂચિત જનજાતિના ખેડૂતોને આ યોજના મળવાપાત્ર રહેશે. આ યોજનાનો લાભ ખેડૂત ફક્ત એક જ વખત લઈ શકશે. આ યોજનાનો લાભ જો તમારે પુનઃ મેળવવો હોય તો તમારે ઓછામાં ઓછા દસ વર્ષનો સમયગાળાની વાટ જોવી પડશે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો ખેડૂતને જે ખાતા દ્વારા વખતો વખત જાહેર કરેલ પ્રાઇસ લિસ્ટની ડિસ્કવરી હેતુ જે તૈયાર કરેલી પેનલમાં સમાવેશ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી તમારે સાધનની ખરીદી કરવાની રહેશે. મિત્રો, હવે મિત્રો પાક મૂલ્ય વૃદ્ધિ યોજનાની સહાય કોને મળશે? તો આપણે જોઈએ કે દરેક વર્ગના ખેડૂતોને મળશે, ખેડૂત ગ્રુપને મળશે અથવા તો રાજ્ય કૃષિ યુનિવર્સિટીનો કોઈપણ ડિપ્લોમા અથવા તો ગ્રેજ્યુએટ અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોય અથવા તો બીઆરએસની ડિગ્રી ધરાવતા કોઈપણ અરજદારને આ યોજનાનો લાભ મળશે. આ ઉપરાંત મહિલા ખેડૂત, સખી મંડળને પણ આ યોજનાનો લાભ મળશે. Farmers producer group, farmers interested group, સહકારી મંડળી વગેરેને પણ આ યોજનાનો લાભ મળશે અને વ્યક્તિગત દ્વારા પ્રોજેક્ટ બેઝ પ્રોસેસિંગ યુનિટને કાર્યરત કર્યાથી સહાય મળવાપાત્ર રહેશે. મિત્રો, હવે મિત્રો જોઈ લઈએ કે કયા કયા પાકો માટે તમને શું શું વસ્તુ મળશે. તો આપણે જોઈએ ધાન્ય પાક. તો ધાન્ય પાકમાં આ લોકોએ ડાંગર એટલે કે ચોખાને બાદ કર્યા છે, જેમાં તમારે ધાન્ય પાક માટે cleaner, grader, destoner, colour sorter, bag filling and sealing મશીનની જરૂર પડશે તો તેમાં તમે ખરીદી કરી શકશો. કઠોળ પાક માટે તમારે cleaner, grader, destoner, colour sorter, bag filling and sealing machine અને પલ્વરાઇઝ જો જરૂર જણાશે તો તમે કઠોળના પાકમાં તમે આ સાધન ખરીદી શકશો. મિત્રો, તેલીબિયા પાક માટે જોઈ લઈએ મિત્રો આપણે તો ક્લીનર છે, grader, destoner, colour sorter, bag filling and sealing machine, પછી મિની ઓઇલ જેની કેપેસિટી સો અથવા તો બસો કિગ્રા પર કલાકની રહેશે, પેકેજિંગ ફિલિંગ મશીનર વગેરે તમે તેલીબિયા પાક માટે મેળવી શકશો. મરી મસાલા પાક માટે તમે cleaner, grader, destoner, packaging machine, colour sorter, bag filling and sealing machine, pulverizer, grinder અથવા તો મસાલા દરવાની ઘંટી, બરાબર, અને bag filling and sealing machine વગેરે જેવા સાધન તમે મરી અને મસાલા પાક માટે તમે લઈ શકશો મિત્રો. હવે મિત્રો જોઈએ પાક મૂલ્ય વૃદ્ધિ સાધન સહાય માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો તમારું આધાર કાર્ડની જરૂર પડશે, તમારે સાત બારનો દાખલાની જરૂર પડશે, રેશન કાર્ડની નકલ, જો એસસી અથવા તો એસટીમાં આવતા હશો તો તમારા જાતિનું તમારે સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે. જો તમે વિકલાંગ લાભાર્થી માટે તમે લાભ લેવા માગતા હશો તો તમારે તે અંગે તમારે સર્ટિફિકેટ દર્શાવવાનું રહેશે મિત્રો. આ ઉપરાંત સાત બાર અને આઠ એમાં જો સંયુક્ત ખાતાદાર હશો તમે તેવા કિસ્સામાં અન્ય હિસ્સેદારના સંમતિપત્રક તમારે રજૂ કરવાનું રહેશે. આત્મા નામનું એક પોર્ટલ છે જેમાં તમારે રજિસ્ટ્રેશન ધરાવતા હોય તો તેની તમારે વિગત દર્શાવવાની રહેશે. સહકારી મંડળીના સભ્યો હોય તો તેની વિગત દર્શાવવાની રહેશે. આ ઉપરાંત જો તમે દૂધ ઉત્પાદક મંડળીના સભ્યો હશો તો તમારે તેની પણ વિગત દર્શાવવી પડશે અને બેંકની ખાતાની પાસબુકની જરૂર તમારે અહીં પડશે મિત્રો. હવે મિત્રો જોઈએ કે આ યોજના હેઠળ તમને શું લાભ મળશે. તો મિત્રો આ યોજના હેઠળ તમને પ્રોસેસિંગ યુનિટ ખર્ચના પચાસ ટકા અથવા તો દસ લાખ, બેમાંથી જે પણ ઓછું હશે તે તમને સહાય મળશે. એટલે કે મિત્રો માની લ્યો કે આગળ જે મેં તમને કોષ્ટક કીધો હતો, તેલેબિયા પાક છે, ધાન્ય પાક છે, મસાલા છે, તેમાં તમારે કોઈ પણ એક મશીન ખરીદવું છે, તે મશીનનો ખર્ચો માની લ્યો કે દસ લાખ રૂપિયા છે, તો દસ લાખના પચાસ ટકા થાય પાંચ લાખ રૂપિયા, બરાબર, અને તમને મેક્સિમમ સહાય મળે દસ લાખ, તો પાંચ લાખ અને દસ લાખમાંથી જે ઓછું છે એટલે કે પાંચ લાખ રૂપિયા તમને અહીં સહાય મળશે. પરંતુ માની લ્યો કે એક બીજું પણ મશીન તમે સાથે લ્યો છો જેની કિંમત છે ત્રીસ લાખ રૂપિયા, તો મિત્રો ત્રીસ લાખ રૂપિયાના પચાસ ટકા થશે પંદર લાખ રૂપિયા. તો મિત્રો અહીં તમે જોઈ શકો છો પંદર લાખ અને દસ લાખમાંથી ઓછું છે દસ લાખ રૂપિયા, તો અહીં તમને દસ લાખ રૂપિયા મળવાપાત્ર રહેશે મિત્રો. હવે મિત્રો આપણે કોષ્ટક જોઈ લઈએ, જેમાં યોજનાનું નામ છે પાક મૂલ્ય વૃદ્ધિ સાધન સહાય યોજના બે હજાર ચોવીસ. યોજનાનો ઉદ્દેશ્ય કે આ યોજના હેઠળ ખેડૂતોને સાધન સહાય આપવામાં આવે છે, જેના દ્વારા ખેડૂતોને પોતાના પાકને સારી રીતે સ્વચ્છ તથા ક્લીન કરી અને બજારમાં વેચી શકે તથા પાકના મૂલ્યની વૃદ્ધિ કરી શકે છે. વિભાગનું નામ છે ખેતીવાડી વિભાગ. કયા લાભાર્થીઓને સહાય મળશે? ગુજરાત રાજ્યના પાત્રતા ધરાવતા ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ મળશે. શું સહાય મળશે? તો આ યોજનામાં પ્રોજેક્ટ બેઝ પ્રોસેસિંગ યુનિટના ખર્ચના પચાસ ટકા અથવા તો દસ લાખમાંથી જે પણ ઓછું હશે તે તમને સહાય મળશે. વેબસાઇટ કઈ છે મિત્રો? આઈ ખેડૂત નામની વેબસાઇટ છે, જેમાં તમે રજિસ્ટ્રેશન કરી શકશો. છેલ્લી તારીખ કઈ છે? તો કે એકત્રીસ એક બે હજાર ચોવીસ લાસ્ટ ડેટ છે મિત્રો.
હવે મિત્રો, અરજી કઈ રીતે કરવી? તો આ સાધન સહાય યોજનાનો લાભ લેવા માટે તમારે આઈ ખેડૂત પોર્ટલ પર જઈ અને ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે. અરજદાર ખેડૂતોએ પોતાની ગ્રામ પંચાયતમાંથી વીસી પાસે જઈને પણ તમે ફોર્મ ભરાવી શકો છો, અથવા તો નજીકના તાલુકા કચેરીમાં અન્ય કોમ્પ્યુટરની જાણકારી ધરાવતા હશે તેની પાસે પણ તમે ઓનલાઈન ફોર્મ ભરાવી શકશો. આ ઉપરાંત તમે જો ઓનલાઈન બેઠા બેઠા અરજી કઈ રીતે કરવી તે જાણવું હોય મિત્રો, તો તમને હું આગળ તે પણ જણાવી દઉં છું કે તમે ઘર બેઠા કઈ રીતે તમે અરજી કરી શકશો. તો સૌપ્રથમ તમારે ગૂગલમાં જવાનું છે અને તમારે આઈ ખેડૂત પોર્ટલ લખવાનું છે. જેવું તમે કરશો મિત્રો, તો તમને આઈ ખેડૂત પોર્ટલ નામની એક વેબસાઇટ આવી જશે. મિત્રો, જો તમારે આ રીતે સર્ચ ન કરવું હોય તો સીધી મેં તમને અહીં એક લિંક આપેલી છે, તે લિંક દ્વારા પણ તમે અહીં ખોલી શકશો મિત્રો વેબસાઇટ. હવે મિત્રો, આઈ ખેડૂત વેબસાઇટ ખોલ્યા પછી તમારે યોજના પર ક્લિક કરવાનું રહેશે મિત્રો. જો મિત્રો, આ આપણી વેબસાઇટ છે. આ વેબસાઇટનું હોમ પેજ ઉપર તમે જશો ત્યાં તમારે અહીં યોજના એવું લખેલું હશે. જ્યાં તમે ક્લિક કરશો એટલે તમારી પાસે આવી રીતે ઓપ્શન આવશે, જેમાં તમારે ખેતીવાડીની યોજના માટે અહીં ક્લિક કરો તો તમારે અહીં ક્લિક કરવાનું રહેશે મિત્રો. જેવું તમે ક્લિક કરશો મિત્રો, એટલે તમારી સામે આ રીતે આખું લિસ્ટ આવી જશે, જેમાં તમારે બીજું નંબરની જે યોજના છે કે જેમાં લખેલું છે ખેડૂતોને પાક મૂલ્ય વૃદ્ધિ કરવા માટે પ્રોત્સાહન આપવાની યોજના, અહીં તમારે ક્લિક કરવાનું રહેશે મિત્રો. હવે મિત્રો, તમે જ્યાં ક્લિક કરશો ત્યારબાદ તમારે અરજી કરો તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જો મિત્રો તમે અગાઉ રજિસ્ટ્રેશન કરેલું હશે તો તમારે હા લખવાનું છે, બાકી તમે ના કરી આગળ પ્રોસેસ કરવાની રહેશે. અરજદારે રજિસ્ટ્રેશન કરેલું હશે તો આધાર કાર્ડ અને મોબાઈલ નંબર નાખ્યા બાદ તમારે એક કેપ્ચા ઇમેજ હશે, તેના મદદથી તમારે સબમિટ કરવાનું રહેશે. અને જો મિત્રો તમે લાભાર્થીએ રજિસ્ટ્રેશન નથી કરાવેલું તો તમારે ના સિલેક્ટ કરી અને ડાયરેક્ટ તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. અહીં મિત્રો જોઈ શકો છો, જ્યારે તમે અરજી કરો પર ક્લિક કરશો મિત્રો, એટલે તમારી સામે આ રીતે એક પેજ આવી જશે. અહીં તમે ક્લિક કરશો એટલે તમને પૂછવામાં આવશે કે તમે વ્યક્તિગત લાભાર્થી છો કે તમે કોઈ ગ્રુપમાં લાભાર્થી છો. તો મિત્રો, તમે વ્યક્તિગત લાભાર્થી હશો તો તમારે અહીં સિલેક્ટ કરી આગળ વધવા ઉપર ક્લિક કરવાનું રહેશે, અને જો તમે ગ્રુપમાં સહાય લેવા માંગતા હશો તો અહીં ગ્રુપ પર સિલેક્ટ કરી અને તમારે આગળ વધવાનું રહેશે મિત્રો. જેવા તમે આગળ વધશો મિત્રો, એટલે તમને અહીં બીજો પૂછશે તમે રજિસ્ટર્ડ ખેડૂત છો કે નથી, તો તમે અહીં ક્લિક કરશો એટલે તમને પૂછશે હા અથવા ના. જો મિત્રો તમે પહેલાં રજિસ્ટ્રેશન કરેલું હોય તો તમારે હા પર સિલેક્ટ કરી અને આગળ વધવા પર ક્લિક કરવાનું રહેશે, બાકી તમારે ના પર ક્લિક કરી અને આગળ વધવાનું રહેશે મિત્રો. હવે મિત્રો, અહીં તમારે શું કરવાનું રહેશે કે તમારે પહેલાં નવી અરજી પર ક્લિક કરો. અહીં તમે ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતે ફોર્મ આવી જશે. હવે મિત્રો, આ ફોર્મ કઈ રીતે ભરવું તે પણ તમને દર્શાવી દઉં છું. તો સૌપ્રથમ તમારે અરજદારની વિગત આવશે, જેમાં તમારું નામ, પિતાનું નામ અને અટક આ રીતે તમારે લખવાનું રહેશે. ત્યારબાદ તમારી જાતિ, તમારું લિંગ, બરાબર, અને તમારો જિલ્લો, તાલુકો, ગામ, સરનામું, પિનકોડ નંબર, દિવ્યાંગ છો કે કેમ, જો મિત્રો હોય તો તમારે હા લખવાનું છે, બાકી તમે ના લખી આગળ વધી શકો છો. જો મેલ આઈડી હશે તો લખવાની, બાકી ફરજિયાત નથી. અહીં તમારે ખેડૂતનો પ્રકાર લખવાનો રહેશે, જોકે તમારે લખવાનો નથી. અહીં તમે ક્લિક કરશો ડ્રોપડાઉન મેનુ ખુલશે, જેમાં તમને લાગુ પડતું હોય તે તમારે અહીં સિલેક્ટ કરવાનું રહેશે.
ત્યારબાદ મોબાઈલ નંબર અને આધાર નંબર, અને અહીં મિત્રો જે એક ચોરસ બોક્સ દેખાય છે ત્યાં તમારે ક્લિક કરી દેવાનું રહેશે મિત્રો. ત્યારબાદ તમે નીચે આવશો એટલે તમે લોન લીધેલી બેંકની વિગત તમારે દર્શાવવાની રહેશે, જેમાં તમારે બેંકનો આઈએફએસસી કોડ દર્શાવવાનો રહેશે, લોન આપનાર બેંકનું નામ, તમારે તમારી બેંક કયા જિલ્લામાં છે તે તમારે છે, બરાબર. પછી તમારે બ્રાન્ચ દર્શાવવાની રહેશે અને મંજૂરી આદેશનો ક્રમાંક તમારે અહીં લખવાનો રહેશે. મંજૂર થયેલી રકમ તમારે અહીં લખી દેવાની રહેશે. બેંકની વિગત તમારે દર્શાવવાની રહેશે, જેમાં તમારે આઈએફએસસી કોડ, બેંકનું નામ, બેંકનો જિલ્લો, બેંકનું બ્રાન્ચ, તમારો ખાતા નંબર, જે ખાતા નંબર લખો છો વળી પાછું તેને અહીં કન્ફર્મ કરવાનું રહેશે. તમારું નામ અંગ્રેજીમાં લખવાનું રહેશે જે તમારી બેંકની પાસબુકમાં હોય તે પ્રમાણે. ત્યારબાદ તમારે તમારું સરનામું લખવાનું છે જે તમારી બેંકની પાસબુકમાં હશે તે પ્રમાણે, બરાબર. અહીં તમારે બંને જગ્યાએ ઇંગ્લિશ જ લખવાનું રહેશે મિત્રો. હવે મિત્રો અહીં તમારે જમીનની વિગત દર્શાવવાની રહેશે, જેમાં તમારે નક્કી કરવાનું છે કે તમે કેવા પ્રકારના ખાતેદાર છો. અહીં મિત્રો તમે ટિક કરશો એટલે એક ડ્રોપડાઉન મેનુ લિસ્ટ ખુલશે, જેમાં જે તમને લાગુ પડતું હશે તે તમે સિલેક્ટ કરી શકશો. ત્યારબાદ તમારો જિલ્લો, તાલુકો અને ગામ, બરાબર, આટલું તમારે દર્શાવવાનું રહેશે. ત્યારબાદ તમારે છેલ્લું રેશન કાર્ડની વિગત દર્શાવવાની રહેશે, જેમાં તમારે અહીં રેશન કાર્ડ નંબર નાખશો અને સર્ચ બટન પર કરશો એટલે તમારું નામ આવી જશે, જેને તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ આ જે તમને કેપ્ચા કોડ દેખાય છે તે તમારે અહીં ફિલઅપ કરી અને તમારી અરજીને સેવ કરી દેવાની રહેશે. જેવું તમે અરજી સેવ કરશો ત્યારબાદ જો તમારે મિત્રો કોઈપણ અરજીમાં કંઈ સુધારા વધારા કરવાની જરૂર પડે તો અહીં અરજી અપડેટ કરવા માટેની બટન છે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે આખું ફોર્મ એક વખત વાંચી જવાનું રહેશે અને છેલ્લે તમારે અહીં અરજી કન્ફર્મ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે અરજી ક્રમાંક નંબર નાખી તમારે અરજી કન્ફર્મ કરી દેવાનું રહેશે અને છેલ્લે તમારે અહીં જે અરજી પ્રિન્ટ કરવા પર ક્લિક કરવાનું રહેશે, જેને તમારે પ્રિન્ટ કઢાવી લેવાની રહેશે મિત્રો. હવે મિત્રો અરજી કરવાની છેલ્લી તારીખ વિશે જોઈ લઈએ તો કે પાક મૂલ્ય વૃદ્ધિ સાધન સહાય યોજના બે હજાર ચોવીસનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ માટે તમારે i khedut portal પર જવાનું રહેશે અને તમારે એક એક બે હજાર ચોવીસથી તમે એકત્રીસ એક બે હજાર સુધી આ યોજના ચાલુ રહેશે, એટલે કે તમારી લાસ્ટ ડેટ છે એકત્રીસ એક બે હજાર ચોવીસ સુધી આ યોજના ચાલુ રહેશે મિત્રો. હવે મિત્રો ઓનલાઈન અરજી કર્યા બાદ શું કરવું? તો આ યોજનાનો લાભ મેળવવા માટે ઓનલાઈન અરજી કર્યા બાદ પરિશિષ્ટ બે મુજબના જે અરજી નમૂના છે તેને તમારી અરજી કરવાની રહેશે. આ અરજી જે તે જિલ્લાના નાયબ ખેતી નિયામકશ્રીને તમારે કચેરીમાં જઈ અને તમારે અસલ રજૂ કરવાની રહેશે મિત્રો. તો મિત્રો અહીં આશા રાખું છું કે જે પણ વસ્તુ મેં તમને સમજાવી છે તે તમને સમજાઈ ગઈ હશે. આ ઉપરાંત તમારા મનમાં જે પણ કોઈ સવાલ ઉદ્ભવતા હોય તો તેને તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, અમારી ટીમ તેનો ચોક્કસથી જવાબ આપશે. અને મિત્રો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દો અને આ વિડીયોને તમે અન્ય લોકો સાથે પણ શેર કરો, જેથી કરી અને બીજા લોકો પણ આ યોજનાનો લાભ લઈ શકે. મિત્રો મિત્રો આવા જ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલનું નામ છે Update Knowledge For Information. Thank you. Jai Hind, Jai Bharat.